મિત્રો, રામ રામ, સીતારામ બધાને. આજે મારો જન્મદિવસ છે, બહુ ખુશીની વાત છે. પણ આજે મને મારી લાઈફમાં પહેલી એવી સરપ્રાઈઝ મળી છે જેની હું ખુશી શબ્દોમાં વ્યક્ત કરી શકું એવી મારી કેપેસિટી નથી. વડીલ મિત્ર કહેવાય તોય ઠીક છે અને મામા કહેવાય તોય ઠીક છે, કારણ કે હું ગોઢાણીયા અને મામા વિસાણા છે, એટલે હું વિસાણાનો બાળક છું અને મામા વિસાણા. મારે પહેલી વાર આજની મુલાકાત મને પહેલી વાર એવી મુલાકાત આપી કે હું જિંદગીમાં આ ક્ષણને ભૂલી નહીં શકું. અને અમારું એક ગ્રુપ છે, મેર વિચાર વિમર્શ ગ્રુપમાં સભ્ય છે, મામા જોઈન થયા હતા અને મામાને ખબર પડી કે મેં કઈ હમણાં બુકની ને ઇતિહાસની ચર્ચાઓ ચાલતી હતી. એ ચર્ચાઓના ભાગરૂપે મેં ત્યાંથી ગ્રુપમાં મૂક્યું કે કોઈ પાસે માલદેવ બાપુ લિખિત મેર જવા મર્દોની જો કોઈ પાસે બુક હોય તો મારે જોઈએ છે, તો મને કહેજો. ખાલી આટલું કીધું તો મામાને આ વિચાર પસંદ આવી ગયો હશે, એટલે મામાએ આજે મારી પાસેથી એડ્રેસ મૂક્યું, માંગ્યું અને કીધું કે હું તમને બુક મોકલીશ, તમારો આજે જન્મદિવસ છે એટલે હું તમને બુક ભેટ સ્વરૂપે આપીશ અને મોકલી. હવે આ ખાલી આટલી જ વાત કીધી હતી, પણ મને ખબર નથી મામા બગવાદર રહે છે. આજે સવારે બગવાદરથી સ્પેશિયલ એમને સ્કૂટી લઈ અને જામનગર મારા ઘરે આવ્યા અને મને આ એક બુક ગિફ્ટ કરી. અમે દોઢ કલાક ત્યાં બેઠા છે. મહેર જેવા મર્દો, માલદેવ બાપુ રાણા કેસવાલા દ્વારા લિખિત આ બુક છે અને એ બુક મને આજે સપ્રેમ ભેટ આપી. આવી ખુશી અને આવી બુક, આવા વ્યક્તિ પહેલી મુલાકાત કરે અને એ પણ મારા બર્થડેના દિવસે મારા ઘરે આવી અને મને બુક આપે, એના તો હું શું કયા શબ્દોમાં આભાર વ્યક્ત કરું એ આજે હું કહી નથી શકતો. પણ મામા, આપનો ખૂબ ખૂબ આભાર અને દિલથી મને બહુ ગમ્યું. હવે આ મામાનો આ હું ઉપકાર જિંદગીભર નહીં ભૂલી શકું એવું. હવે વડીલ, તમે આ તમને વિચાર કેમ આવ્યો મને થોડુંક કયો.
હવે અત્યારે આ જમાનાની અંદર વાંચનની ટેવ ભૂલાતી જાય છે. આ મને મારા બાપુજી તરફથી વારસામાં મળેલી બુક છે, પરંતુ મારા જે ત્રણ સંતાનો છે એ ને આમાં કોઈ રસ નથી. અને મેં જોયું કે રાજુભાઈ જાણ્યું મેં વિચાર વિમર્શ ગ્રુપમાં એના લખાણ ઉપરથી જાણ્યું કે એને આ મેરના ઇતિહાસનો અને મેર જવામર્દના પુસ્તક વિશે ઘણો બધો રસ છે, એટલે મારે એને આપવાનું મન થઈ ગયું. અને એટલે જ મને એ ખૂબ જ આનંદ થયો, ખુશી થઈ અને મારો એકદમ મને હર્ષ થયો અને બહુ મજા આવી. આજે મારું કામ સફળ થયું.
અસ્તુ.
આજે સ્પેશિયલ બગવદરથી આ ગિફ્ટ આપવા આવેલા મામા, ખૂબ ખૂબ આભાર. આ એક શોર્ટ વીડિયો દ્વારા એક મેસેજ આપું છું કે બને ત્યાં સુધી સૌથી અમૂલ્ય ગિફ્ટ હોય તો એક આ પુસ્તકની ગિફ્ટ છે. કોઈને પણ દેવી, આપણે સોનામોર ગિફ્ટ કરે અથવા કોઈ ગાડી ગિફ્ટ કરતા હોય છે, જેની જેવી કેપેસિટી, એ ગિફ્ટની વેલ્યુ આ આજની જે મને સપ્રેમ ભેટ મળી છે, મને આ જે એક મુલાકાત પણ આપી મારા ઘરે આવીને, એ અમૂલ્ય છે. આને કોઈ મોલ થઈ શકે એવી કોઈની કેપેસિટી નથી. પણ સ્પેશિયલ 100 કિલોમીટર ઉપર એટલું અંતર છે બગવદર અને જામનગરનું, તો 100 કિલોમીટર દૂરથી પોતાનું ટુ વ્હીલર લઈ અને આવડી એજે મારા ઘરે મને આ બુક સપ્રેમ ગિફ્ટ આપવા અને એ પણ સરપ્રાઈઝ આપવા મને આવ્યા, તો એ એક ખરેખર મારા માટે અદ્ભુત ક્ષણ છે અને અદ્ભુત દિવસ છે. આવો દિવસ મને અત્યાર સુધી આવ્યો નથી અને ભવિષ્યમાં તો આવે કે ન આવે એ નસીબ છે, પણ આજનો દિવસ મારા માટે ખરેખર અતિ ઉત્તમ છે ને આવા વડીલોના આશીર્વાદ છે તો સમાજ માટે કંઈક ને કંઈક જેટલું બને એટલું સારું કરતા રહીએ અને સમાજમાં સારા વિચારોની આપલે કરતા રહીએ એવી હૃદયથી અંતરપૂર્વક ઈચ્છા છે. આભાર. અસ્તુ.